મારો દીકરો ટપુડો ભૈજા નથી ખવારતો, પણ દીકરા તારા ભૈજા તો મેકવા જ નથી. તને બહુ માતાજીનો ચમત્કાર જોવાની શોખ છે ને, પણ મારી માતાજી તને એવો ચમત્કાર દેખાડશે ને કે તારી હાથ પેઢીને યાદ રહી જશે.
એ ડોલી, એ બધું તો ઠીક, તેથી ઓલો ભૂવો હું કરાય કેવો નાખતો તો ઈ તો કે મને.
એ હું કારાની તો તું વાત જ જવા દે ટપુડા, પણ મને મારો દીકરો આ 3 દિવસ છે ભૂવો ભેગો નથી થયો.
હે? એ ભેગો નો થયો તો કાંઈ નહીં, તે પણ આમ જો તેદી એના પાટ બરોબર નો ભણાયો હો.
એ ટપુડા, એ જો આવા ખોટા ભૂવા હોય ને એને પાઠ જ ભણાવવો પડે, નકર આ દુનિયામાં હાસા ભૂવાનો કોઈ વિશ્વાસ ન કરે, વિશ્વાસ.
એ વાત તારી સાચી હો ડોલી.
એ હું તો કહું છું ટપુડા, એ ગામમાં જેટલા ખોટા ભૂવા હોય ને એ બધાને સુધારી દેવા છે, એટલે ગામને તો કંદરતા મટે.
ડોલી, એ વાત તારી સાચી. હાલો, મારે ઘીરે ઘણું કામ છે, હું જાઉં છું.
હારું હારું. આ ટપુડા, એ પછી નવરો થાને તો સા પાણી પીવા આવજે.
એ હો હો.
ટપુ, એ ટપુ, મારો દીકરો ભાગતો નથી, હવે ટપવા દે. મારો બેટો અહીંયા સુલો જો જગતો ભારશે ને તો ટપુડાને ખબર પડી જશે.
મારું દીકરું મારું આ દૂધ તો બગડી ગયું છે અને ઓલા ટપુડાને મેં સાનું કીધું છે. હવે મજુ હું ટપુડા થયું શું?
હું ઘીરે પહોંચ્યો ડોયલી અને મારું દીકરું પાણીનો ગ્લાસ ભરી અને બે હવા ગયો ને તા તો સમકારો બોલ્યો. આ બળતરા આમ તો રહી નતો એક તો, અને પછી મેં કાંઈ જોયું જ નહીં. કાયો ઘા તારા ઘીરે આવ્યો હું. ડોયલી, ઓલા ભુવાની આપણે ઠેકડી કરી છે તો આ એની માતા નહીં નીડી હોય ને મને.
એટલે આ ઈ ભૂવો ખોટો છે અને એનું તું ક્યાં હાચું માની લેસ? તે હજી કઈ અહીંયા જોયું નથી ને પાછો ઈ ભૂવાનું બાનું કાઢે છે. આમ હાલ મારા ભેગો. આપણે આ કેમ દાગ્યા ઈ પાકું તો કરવું જ જોઈએ ને. પાદરું તું માતાનું નામ દઈ દેસ તે.
મારો દીકરો ટપુડો જો ગોળી જીમ, પણ એ જામીનને મળીને પાછો ન વીર્યો. આયા આયા ખમા મારી હજી તો ફરફોલા જ પાડ્યા છે, ફરફોલા જ પાડ્યા છે, પણ આખા નો જગવતી, આખા નો જગવતી મળી તારા ભુવાને ભૈજા જડી જશે. મારા બેટા આ તોય ઊભા કેમ નો રહ્યા? પણ રેટા આવશે.
ક્યાં બેઠો તો?
આયા બેઠો તો.
આમ ફરતો ટપુડા, તું અહીં બેહવા ગયો છો ને તો તારા નીચે કહીએ કે ગરમ કરી અને આ તાયુથો મેક દીધેલો છે.
એ પણ ડોલી, ઘીરે તો હું એકલો જ હતો.
હા, તે આમ ઘરમાં જોયું તું?
ના.
આ ટપુડા, આ તો આ હગડિયા ઈ કોના હે?
ડોલી, આ આગળ મારા નથી.
તો ટપુડા, આ ઓલો ભૂરિયા ભુવાનો જ આઈડિયો છે. આપણે એને ભૈયા નથી ખવડાયા ને એટલે આ બધુંય કર્યું એને.
એ
હા,
ડોલી, તો મારે આ ભુવાન ભજીયા ખવડાવવા જ પડશે, નકર સુનો શું કરશે આ.
જો ટપુડા તું એને ભજીયા ખવડાવીશ ને તો મારો દીકરો રહ્યો ને હરાડો થાય છે, હરાડો. અને આમ જો કાયમ નોખા નોખા પેતરા કરી અને આખા ગામને હેરાન કરશે.
તો ડોલી, મારે શું કરવું? હું આનેથી હવે થાક્યો છું.
તારી ઘાણી કરી છે ને એ મારો દીકરો મારી ઘાણી કરશે, પણ આપણે બેને રહ્યો ને એને ખરેખરનો પાઠ ભણાવવો છે. પણ હું કહું એમ કર.
વાહ ભુવા, તે મને બાયરો છે ને, પણ આમ જો તારા ઝટિયા અધેર ન કરું ને તો હું ટપુડો નહીં આજ.
એ ભુવા બાપા, એ તમને શું વાત કરું, ઓલો ટપુડો ન રહ્યો એ એના ઘીરે હાથે હાથે ભડકા થાય અને ટપુડો રહ્યો ને એ દાગ્યો છે, આમ હથીરી જેવડા જેવડા ફોરલા ઉપડી ગયા છે.
હા હા હા, તે ફોલા જ ઉપડે, ફોલા જ ઉપડે. એ જે આ ભુવાના એ ભૈજા બાકી છે.
હે,
હા, અને આમ જો હજી કઈ નક્કી ન રે, એ પછી હે ને જામીનનો વારો સડે ભાઈ.
આમ જો ભુવા બાપા, મારો વારો આવે ને આપણે એવું થવા જ નથી દેવું. આપણે આજ ને ટપુડાને ભજીયા ખાવા જ છે.
એ ભૈજાન દીકરો ક્યાં થાસ? ત્યાં જઈને મોટા મોટા પરસાના દીકરા થાવ છો.
આમ જો ભુવા બાપા, આજ આપણે રહીને હાંકરે નથી લેવાની કે નથી હાંકર સીંચવાની, પણ આમ ખાલી એક ધોણીને ખમકારો જ કરી દીશો ને
ઈ તો કરી જ દઉં ને ભલામણા.
તો હાલો હાલો આપણે ટપુડાને ઘીરે જાવી.
હે
હા,
આમ જો હજુ કે મેર તો પડી જાય છે ને, નકર મારી માતાને આજકાલ હિતનો આટો છે હો.
ના ના ભુવા બાપા, અરસો તમતા ધુમાડા નીકળે એટલે નીકળે.
હે
અરે સુલાના સુલાના.
હા એમ.
ટપુડા, અરે ટપુડા,
આવો ભુવા બાપા, બોલ ડોલી.
એ હું ભુવા બાપા અમથા નથી આવ્યા. તારે ભુવા બાપાને ભજીયા ખવડાવવાના એક નહીં, નકર પછી કાલ એમ કે છે કે જામીનનો વારો સડશે તો પછી ઈમે દાજી.
પણ ડોલી, મેં ભુવા બાપાને ભજીયાની ક્યાં ના પાડી, ખવડાવી જ દેવા છે.
એ ખવડાવી દેવા છે, પણ ક્યારે? આ ભૂવો મરી જાય ત્યારે. એ ત્રણ ત્રણ ધક્કા થયા, ત્રણ ત્રણ, પછી મારે માતા પાછી નહીં વરે એટલું તું જોઈ લીજે.
એ ભુવા બાપા ટાઢા પડો ટાઢા, ક્યાં ના પાડે હે?
ટાઢી મારી માતા ક્યાંથી રે, ટાઢી ક્યાંથી રે? હજી મારા ભુવાને કાંઈ ટાઢો નથી કર્યો.
એ ટાઢો કરી જ દેવો છે, પણ તમારી માતાને કયો એ ખમકારી અને હાકલો પાડી દે અને ખમા કહી દે.
એ ભુવા બાપા, તમારે ક્યાં હાકર લેવી છે? હાકર શીશવી છે. આમ જો હાકલો પાડીને ખમા કહી દ્યો.
હા હા,
હાલ માડી, જો તારે ટપુડાના ભજીયા ખાવાના જ હોય ને તો ખમકારો કરી દે, ખમકારો.
有人，
એ ભુવા બાપા, આ માતાજી કેમ મોરી પડી ગઈ? ભજીયા બનાવી કે ન બનાવી?
અત્યારે રેવા દે ને, તું મને ઘેરે લઈ જા કે મને ઘસરવો પડશે.
હા હા ભુવા બાપા, ભુવા બાપા, આજ તો તમે ના પાડીને બેઠા, નકર ઓલો ટપુડો રહ્યો ને ભજીયા આજ ખવડાવી જ દેવાનો હતો.
有人。